Hello friends, સ્વાગત છે તમારું Bhavika's food magic ગુજરાતીમાં અને હું છું ભાવિકા. તો આજે હું તમારી સાથે ફરાળી લાઈવ ઢોકળાની રેસીપી શેર કરવાની છું. તેના માટે આપણે અહીંયા મીડિયમ સાઇઝના ત્રણ બટેટા લીધા છે અને તેને સાફ છોલી અને સરસ રીતે ધોઈ છોલી અને સાફ કરી લીધા હતા. હવે આના મોટા મોટા કટકા જ કરવાના છે ડાયરેક્ટ. તો તમે ઉપવાસ અને ફરાળમાં ખાઈ શકો અને એકદમ સરસ એવા સોફ્ટ ઢોકળા આપણા અને પંદર મિનિટમાં આપણા ઢોકળા બનીને તૈયાર થઈ જશે. તો આ આપણા અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તો આપણે ઘણા બધા ફરાળી આપણે વાનગીઓ બનાવતા હોય છે, તો તમે આ જરૂર ટ્રાય કરજો અને પછી મને કહેજો કે કેવી લાગે છે આ રેસીપી. તો જરૂર ટ્રાય કરજો અને સ્કીપ કર્યા વગર જોજો. માપ એકદમ ચોક્કસપણે આમાં હોવું બહુ જરૂરી છે, તો પ્લીઝ તમે સ્કીપ કર્યા વગર આ વિડીયો જરૂર જોજો. તો આ રીતે આપણે બધાએ કટકા કરી લીધા છે બટેટાના. તો હવે આપણે એની અંદર બેથી ત્રણ ચમચી જેટલું જ પાણી એડ કરીશું, જેથી આપણી પ્યુરી થઈ જાય એ પ્રમાણે. તો હવે આપણે આને પ્યુરી કરી લેશું. તો હવે આપણે જ્યારે સુધી આપણે પ્યુરી કરી અને આપણે એની સાઈડમાં ફ્રીજમાં રાખવાની છે, તો એ એ પ્યુરી બને ત્યાં સુધી આપણે અહીંયા કને સાવ અને સાબુદાણા લેવાનું છે. તો એક વાટકો સાવ હોય, જે સામો તે આપણે કહેતા હોઈએ છીએ, અમે લોકો અહીંયા સાવ કહીએ છીએ, આને સામો પણ કહેવામાં આવે છે. તો એક વાટકી સાવ હોય તો આપણે ચોથો ભાગ એનો સાબુદાણા લેવાના છે. સાબુદાણા બહુ જ ખાસ ધ્યાન રાખવાનું કે સાબુદાણા છે તે તેનો ચોથો જ ભાગ લેવાનો છે. બહુ જો વધારે થઈ જશે તો આપણા જે ઢોકળા છે તે ચવડા બનશે. તો આને એકદમ સરસ રીતે આપણે ધોઈ અને પછી આને પલળવા મૂકી દઈશું. તો આ રીતે એકદમ સરસ રીતે આપણે ધોશું તો જેનો સાબુદાણાનો સ્ટાર્ચ છે તે બધું નીકળી જશે. તો આ રીતે હવે સાફ કરી અને આપણે એકદમ સરસ એવા ધોઈ લીધા છે અને હવે આપણે આને પલાળી દઈશું. તો હવે આપણે આને એકદમ સરસ રીતે પલાળી પાંચથી દસ મિનિટ જ આને પલાળવાનું છે, બહુ નહીં પલાળીએ આપણે. તો હવે પાંચથી દસ મિનિટ પલળે પછી આપણે જે આપણે પ્યુરી બનાવી હતી તે પણ આપણે રેડી કરવાની છે. તો આ રીતે એકદમ સરસ એવો ઢાંકી અને આપણે પાંચથી દસ મિનિટ એને સાઈડમાં રાખી દઈશું. તો હવે એક આપણે મોટો બાઉલ લેશું, જે પ્રમાણે તમે લેવાનું હોય તે પ્રમાણે. તો હવે આમાં જે આપણે બટેટાની પ્યુરી બનાવી હતી તે લઈ લીધી છે. મેં અમે ડાયરેક્ટ જ બનાવી અને ફ્રીજમાં રાખી હતી. તો હવે આપણે આને એ ખાસ ધ્યાન રાખવાનું કે આ પ્યુરી બનાવી અને બહાર નહીં રાખવાની, નહીં તો થોડી કાળાશ પડતી થઈ જાય છે. તો હવે આપણે આ જે સાબુદાણા અને સાઉ પલાળેલા હતા એની પણ મેં પ્યુરી બનાવી અને લઈ લીધી છે. તો હવે આપણે આમાં અહીંયા તેલ લીધું છે, તમે બટર પણ લઈ શકો છો. તો તેલ એકદમ ગરમ થાય એટલે એમાં જીરું ઉમેરીશું અને જીરું ઉમેરી અને એના અંદર આપણે જે આપણે ખીરું છે તેનામાં આપણે એ વઘાર છે તે ઉમેરી દઈશું. અને હવે આપણે જેટલી એક થાળી જેટલું બેટર છે તે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને હવે એમાં હળદર અને આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અને એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. તો આ રીતે તમે કરશો તો બહુ સરસ બનશે. અને આમાં આપણે ઈનો સોડા ઉમેરીશું, તો એ મેં અડધો પેકેટ જેટલું જ આપણે ઈનો સોડા ઉમેર્યો છે. તો હવે જો તમારી કન્સિસ્ટન્સી જેટલી હોય એ પ્રમાણે તમે મૂકી શકો છો. મોટી થાળી હોય તો આપણે એક પેકેટ આખું એમાં ઉમેરી દેવાનું છે. હવે એકદમ સરસ રીતે તમે જોઈ શકો છો ફીણ આવી ગયા છે, એટલે હવે આપણે આને થાળીમાં પાથરી અને આપણે આપણે સ્ટીમર છે તે મેં અહીંયા સ્ટીમ કરવા પહેલેથી જ મૂકી દીધું હતું.
તો આ રીતે આપણે એને આમ થપથપાવી લેશું એટલે છે ખીરું છે આપણું બધું એક સરખું પથરાઈ જશે. ઉપરથી આપણે થોડુંક મરચું ભભરાવીશું. તમે ચાહો તો આમાં મરી પાવડર પણ આપણે ઉપરથી સ્પ્રિંકલ કરી શકો છો. હવે આપણે આને ઢાંકી અને ધીમા તાપે આપણે આને ધીમો ને મીડિયમ તાપે આપણે આને પંદરથી વીસ મિનિટ સુધી થવા જઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ એવા આપણા ફૂલેલા આપણા ફરાળી ઢોકળા તૈયાર છે. તમે આને ફરાળી ચટણી સાથે પણ સર્વ કરી શકો છો અને ખૂબ જ ખાવાની મજા પડે છે. તો આ વિડીયો ગમ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you so much video જોવા માટે અને આવ્યા જ રીતના બન્યા રહેજો મારા રેસીપી બધી. અને હું તમારી સાથે અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે તો મારી જે પણ ફરાળી આ વાનગીઓને હું તમારી સાથે રેસીપી જરૂરથી શેર કરીશ, તો પ્લીઝ જોવાનું ચૂકતા નહીં. Thank you so much.